નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં આવેલા હાથીખાનાના ગેંડા ફળિયામાં સ્થાનિકોએ પીવાના પાણીના મુદ્દાને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. વડોદરા શહેરના હાથીખાના ગેંડા ફળિયાના રહેવાસીઓએ ઉગ્ર પ્રદર્શન કર્યું છે, જેમાં પીવાના પાણીના મુદ્દાને લઈને આ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું છે, જેમાં સ્થાનિકો દ્વારા રસ્તાને ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન નોંધાવ્યો છે. તો સ્થાનિકો પીવાના શુદ્ધ પાણી અને પૂરતા પાણીની માંગ કરી રહ્યા છે. છેલ્લા એક મહિનાથી ત્રસ્ત નાગરિકોનું પ્રદર્શન જોવા મળ્યું છે. રોડ ચક્કાજામ કરતા પોલીસની ટીમ હરકતમાં આવી છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી રોડ ખુલ્લો કરાવ્યો. નાગરિકોની સમસ્યાનું નિરાકરણ આવે તે માટે પ્રયાસ હાથ ધર્યા છે. પોલીસે પાલિકાના અધિકારીઓને ઘટના સ્થળે બોલાવ્યા છે. તો સાથે જ પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ આવે તે માટે પોલીસ કડી બની પ્રયાસ કરશે.
દસ દિવસ પહેલા સાહેબ આવીને જોઈ ગયા, આ પાણીનો બોટલ જોઈને ગયા, તો દસ દિવસમાં કોઈ ઓબ્જેક્શન લેવાનું કે નહીં? હજુ તક કોઈ ઓબ્જેક્શન નહીં આવ્યું. હવે અમારો ઈદનો તહેવાર છે, નાયા ધોયા વગર, ખાધા પીધા વગર રહેવાનું, આવું પાણી વાપરવાનું, અમને શું ખબર, એમનું નામ નથી ખબર.
એટલે કેટલા લોકો અહીંયા ગાડી, કેટલા લોકો રહે છે?
અને હવે તો આવશે ને તો એમનું જ પહેલે વિડીયો ઉતારીશ કે આ સાહેબ જોઈને, એટલે પછી અમે જોઈશું કે એમના વિશે શું ઓબ્જેક્શન થાય છે. અમે કશું કરીએ છીએ તો અમારા લીધે તો બહુ ઓબ્જેક્શન થઈ જાય છે.
લોકોને નોકરી ધંધા પર જવાનું.
હા, એમને નાયા ધોયા વગર જાય. આ જે રોજ ખાવા કેવી તર બનાવવાનું, શાકભાજી તો ધોવા જોઈએ ને.
આજે શું કર્યું તમે?
આજે કશું જ નહીં કર્યું.
અહીંયા શું કર્યું અહીંયા?
અહીંયા તો અમે
અમે કારના આવ્યા છીએ નવ વાગ્યાના, બોલો, નવ દસ વાગ્યાના આવ્યા છીએ અમે.
નવ દસ વાગ્યાના અમે અહીં ઊભા છે.
તો બધી ગલીમાંથી આખું હાથીખાન આવી ગયું છે વિસ્તારમાં.
ત્યાં કોનસી ઓફિસ ગયા છે, કલેક્ટર ઓફિસ ગયા હતા, ત્યાંથી બી કોઈ કશું કર્યું નથી. નવ વાગ્યાથી સાડા અગિયાર સુધી આવવું પડે નહીં, હજુ તક કોઈ એ જ નથી આવ્યું. રસ્તા બંધ કરેલા.
અમારા ઘરમાં પાણી પાણી.
જો આ હાથીખાના ખત્રીવાડ વિસ્તાર છે, બરાબર છે. એક મહિનાથી તકલીફ છે બધા, મારી એકલીને તકલીફ નથી, આખા હાથીખાના વિસ્તારને તકલીફ છે.
જી બેન, જી બેન,
આખો રમજાન મહિનો રોજો રાખીને નીચેથી ઉપર પાણી ભરવાનું, બરાબર. આ કોર્પોરેટરને નીચેથી પાણી ભરવાનું હોય તો એ ભરે ભરે અને આ આવું પાણી પીધું છે, લીંબુ શરબત પાણી પીએ,
લીંબુ શરબત,
કેટલું દુઃખ થાય છે?
કેટલું દુઃખ થાય છે. અને પાણી વગર પાણી વગર નીચેથી રોજો રાખીને છેક તીસરે મજલે ચડાવવાનું, કોઈ બી વ્યક્તિ હોય થાક તો લાગે ને ભાઈ.
આવું પાણી ચાલે,
કોર્પોરેશન વાળા શું કહે છે તમે કહો છો?
કોર્પોરેશનના અધિકારીઓ તો કશું જ એ નથી કરતા, જોઈને જતા રહે છે, બરાબર.
ખાલી જોઈને જાય છે.
આ પાણી જો તમે કેટલો ખરાબ જો, ચાર ચાર વાગ્યા સુધી અહીંનું પાણી જાય છે.
એક મિનિટ અહીંયા ઉભા, તમે ઉભા રહો. આજે શું કર્યું તમે? શું કર્યું આજે?
આજે કલેક્ટર ઓફિસ ગયા, ત્યાં જઈને રજૂઆત કરી, અહીંયા વિકલપુર જઈને રજૂઆત કરી તો કે ત્યાંથી પ્રેશરથી પાણી નથી આવતું. તો પ્રેશરથી પાણી નથી આવતું તો આ તમારા વિસ્તારમાં કેવી રીતે પાણી આવે છે? તમારા વિસ્તારમાં લગ્ન પ્રસંગ હોય કે કઈ બી તહેવાર હોય, તમે બે ટાઈમ પાણી આપો છો ને, તો કેમ મોમેડન વેરો નથી ભરતા?
ગરનાળા ચોકી વિસ્તારની આસપાસના રહીશો જે છે એમને છેલ્લા એક માસથી પાણી નથી મળી રહ્યું એવી ફરિયાદના લીધે એ લોકો અત્યારે રોડ ઉપર આવી ગયા હતા. એમણે કોર્પોરેશનમાં રજૂઆત કરી છે એમનું જણાવવા જણાવે છે એ લોકો, જેથી કરીને અમને મેસેજ મળતા તમામ અધિકારીઓ અમે અહીંયા હાજર છીએ. એ લોકોને સમજાવટથી સાઈડમાં કરી અને ટ્રાફિક અમે નિયમન એકદમ રૂટીન કરી નાખ્યો છે. અત્યારે તમે જોઈ શકો છો કે ટ્રાફિક એના નિયમ પ્રમાણે ચાલી રહ્યું છે. આ લોકોને સમજાવટ કરી અને કોર્પોરેશન અધિકારીને અમે બોલાવ્યા છે. ટૂંક સમયમાં કોર્પોરેશન અધિકારી અહીંયા આવશે અને એમનું જે નિરાકરણ છે એ લાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
મેડમ, કેટલી ગંભીર વાત માનો છો જ્યારે લોકોને આ રીતે રસ્તા પર આવી જવું પડતું હોય, લો એન્ડ ઓર્ડર પણ આપણે કરવો એક તબક્કે મુશ્કેલ પડે, કેટલી ગંભીર વાત માનો છો?
હા, એ લોકો અત્યારે એવું કહી રહ્યા છે કે પાણી વગર એ લોકોને તકલીફ પડી રહી છે, જેના કારણે મહિલાઓ પણ આવી ગઈ છે અને એના કારણે જ લો એન્ડ ઓર્ડર માટે અમારે પણ થવું પડ્યું છે. કોર્પોરેશન અધિકારી આવી રહ્યા છે અને એ લોકો કહે છે કે ટૂંક સમયમાં એ લોકોને પાણી ચાલુ કરી આપશે એવી એ લોકોએ કીધું છે અને અધિકારી અહીંયા આવી પણ રહ્યા છે કોર્પોરેશનના.
કોઈની અટકાયત?
ના, હાલમાં અત્યારે કંઈ નથી. એ લોકોના કોર્પોરેશન અધિકારી આવશે ત્યારે ખબર પડશે કે કઈ રીતે કાર્યવાહી એ લોકો કેટલી સમયમાં પાણી ચાલુ કરે છે.
જે નિરાકરણ જે પ્રશ્ન થયો છે પાણીનો, છેલ્લા એક વીકથી પ્રશ્ન થયો છે, એ બાબતે જાણ થઈ છે અને એ લોકોનું ઝડપથી સોલ્યુશન આવે એ દિશામાં આપણે આગળ એક લાઇન છે, ફીડર લાઇન, એ પણ આપણે હાલમાં ચાલુ કરી રહ્યા છે, સ્કાવર કરી રહ્યા છે, જેનાથી ઝડપથી અમને પાણી મળી શકે. કાલીબાગ ટાંકીથી આપણે કાસમવાલા તરફ આવીએ, ત્રણ રસ્તા તરફ જે ભૂતરી જાપા પાસે પેટ્રોલ પંપ છે ત્યાં લાઇન આપણે ચાલુ કરી રહ્યા છે, જેનાથી એ લોકોને પાણી મળી જાય. તો એ તાત્કાલિક અત્યારે આ લાઇન ચાલુ કરવાનું કામ કામગીરી લીધી છે, જેનાથી આ લોકોને પાણી મળી જશે, જે સંપમાં લેવલ નથી થતું એના માટે. અને હાલ આ બુસ્ટર છે અહીંયા, જે આપણું ઓનલાઈન બુસ્ટર છે એની પરથી પણ અત્યારે પાણી વિતરણ ચાલુ કરવામાં આવે છે. જે પ્રશ્ન છે એ સોલ્યુશન થાય એના રિલીફ સ્વરૂપ છે સ્વરૂપે અત્યારે ઓનલાઈન બુસ્ટર પણ ચાલુ કરીને પાણી વિતરણ કરવામાં આવશે.
સાહેબ, એક એક મહિનાથી આ લોકોને પીવાના પાણીની સમસ્યા છે. શું સમસ્યા શું છે? શું ફોલ્ટ સામે આવ્યો છે?
હા, એ જે રજૂઆત છે એ બાબતે તપાસ કરીએ છીએ અને જલ્દી એ લોકોનું સોલ્યુશન થઈ જાય. ઇન્ટરનલ પર કોઈ ધારો કે પ્રોબ્લેમ હોય તો એ પણ ચેક કરી લેવામાં આવશે અને ઝડપથી એનું નિરાકરણ કરવામાં આવશે.
ચાર ચાર મહિનાથી આ લોકો આવું કહી રહ્યા છે, સતત રજૂઆતો અને રજૂઆતો થઈ રહી છે. પાણી પીવાની પ્રાથમિક સુવિધાથી વંચિત છે લોકો.
રજૂઆત ચાર મહિનાથી છે એવું તો નથી, રજૂઆત હાલ જ આવેલી છે. અઠવાડિયા દસ દિવસથી રજૂઆત છે, ખાસ કરીને એ બાબતે સોલ્યુશન ઝડપથી કરવામાં આવશે.
સારું, આજે કેવી રીતે એ લોકોને પાણી પૂરું પાડશો?
આજે અમારે જે ઓનલાઈન બુસ્ટર છે એ અમે ચાલુ કર્યું છે, આનાથી એ લોકોને પાણી મળી જાય એ પ્રમાણે આગળથી પણ અમે કસરત કરી અને આગળથી પણ એ પ્રમાણે ઓપરેશન કરી અને એ લોકોને મળી જાય પાણીના માટે એક્ટિવિટી ચાલે છે અને અત્યારે ચાલુ થઈ જશે બુસ્ટર.
શોધવાનો શું પ્રયત્નો?
છે આપના?
ફોલ્ટ એ શોધવાનો જે છે વિષય, અમે છેલ્લા ત્રણ ચાર દિવસથી સતત ટીમ લાગેલી છે અને ફોલ્ટ છે તે જલ્દી મળી જશે અને સોલ્યુશન થઈ જશે.
શું સામે આવ્યું? ત્રણ ચાર દિવસમાં શું સામે આવ્યું છે?
હા, ત્રણ ચાર દિવસમાં એવું છે કે લીકેજ મળ્યું છે, એ લીકેજ ઝડપથી સોલ્વ કરવામાં આવશે. ત્યાં ત્યાં સિવાય બીજી કોઈ લાઇન છે એ લાઇનને ચાર્જ કરી અને એમને સોલ્યુશન થઈ જાય, એ લાઇન ચાલુ કરીને એમને સોલ્યુશન મળી જાય, એ બાબતે કાર્યવાહી હાથ ધરેલ છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Navashkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.